હા.
એના છોકરાને એક છોકરો હતો અને એક દીકરી હતી બાઈ.
હા.
હવે એના છોકરાની ઉંમર છે 35 થી 37, 35 36 વર્ષ.
હા.
અને એક જ દીકરો હતો.
હા.
ગયા વર્ષમાં ઉત્તરાયણના 15 તારીખે દોરો અમદાવાદ હતો ને, દોરો કપાઈને ગળું કપાઈને મરી ગયો.
રેલવેમાં?
હા,
રેલવેમાં કપાઈને મરી ગયો?
ના ના, દોરો પતંગનો દોરો લાગ્યો હતો.
કે આ પતંગનો દોરો? હા.
દોરો ગયા વર્ષે 15 તારીખે.
હા હા.
એટલે લગભગ 11 મહિના થયા કોણ.
હા હા.
હવે એક ભાઈ એક દીકરી જ છે.
હા.
તો વૈજ્ઞાનિક ઢબમાં કોઈ એવું સાહેબ ડોક્ટર છે કે કોથળી કઢાયેલી છે બાઈને?
હા.
તો હવે દીકરાની જરૂર છે તો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો વ્યક્તિ જે છે એનો છોકરો છે અને આ છોકરાનું પણ એક નાનું બાળક હતું, પરંતુ તેને કેટલાક અકસ્માતના લીધે મોત થયું છે. ત્યારબાદ મિત્રો આ બાળક જે છે એના મમ્મી એટલે કે જે છોકરો છે એના પત્નીને એ સમયે જ 16 એક અકસ્માત પહેલાં જ જે કોથળી જે ગર્ભાશયની આવે એનું ઓપરેશન કરાવીને કાઢી નાખેલ હોય, પરંતુ ફરીથી હવે નવા બાળકના જન્મ માટે ગર્ભાશયની કોથળી નવી નાખવાની થાય છે અને તે બાબતે તે મિત્રો મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને આ બાબતે માર્ગદર્શન મેળવે છે. જે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ આ વ્યક્તિને સલાહ સૂચન કરે છે. તો આવો સાંભળીએ કે આ બાબતે મનસુખભાઈ રાઠોડે વ્યક્તિને શું સલાહ આપે છે. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર ન પાછો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
નમસ્કાર મનસુખભાઈ બોલો. હેલો.
હા બોલો બોલો.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
નમસ્કાર.
મનસુખભાઈ બોલો રાઠોડ?
હાજી.
હા તો સાહેબ એક
હે
વાત કરવાની છે.
શેની?
આપનો અવાજ નથી આવતો.
ભાઈ છે ટાવર નો પ્રોબ્લેમ હોય ને એટલે.
હા તો એક વાત કરવાની છે.
હા.
હવે સાહેબ હું ધાનેરા તાલુકાના ગામ કોમરથી બોલું છું.
ધાનેરા?
ધાનેરા તાલુકામાં ગામ કોમર ગામ છે, કોમર.
ધાંધેડા?
ધાનેરા.
ધાનેરા.
હા, બનાસકાંઠાનું ધાનેરા.
હા બોલો બોલો.
હવે એક વાત કરવાની છે આપને. મારે 4 દીકરા છે.
હા.
એમના હેલો.
હા, અવાજ વિયો જાય છે તમારે ટાવર.
હેલો સાહેબ,
હા બોલો બોલો.
ટાવર નથી આવતો,
હા હવે આવી ગયો, બોલો ને.
અવાજ બિલકુલ નથી આવતો સાહેબ.
મારો અવાજ નથી આવતો? મારો?
તમારો અવાજ કપાઈ જાય છે.
હા, એ ટાવર ના હિસાબે. હવે આવે છે કે નથી આવતો?
હા, હવે આવે છે.
હા તો બોલો.
હવે સાહેબ તે બી મારા છોકરા 4 છે.
હા.
એના છોકરાને એક છોકરો હતો અને એક દીકરી હતી બાઈ.
હા.
હવે એના છોકરાની ઉંમર છે 35થી 37, 35-36 વર્ષ.
હા.
અને એક જ દીકરો હતો.
હા.
ગયા વર્ષમાં ઉત્તરાયણના 15 તારીખે દોરો અમદાવાદ હતો ને, દોરો કપાઈને કયો કપાઈને મરી ગયો.
રેલવેમાં?
હા,
રેલવેમાં કપાઈને મરી ગયો?
ના ના, દોરો પતંગનો દોરો લાગ્યો હતો.
ઠીક, આ પતંગનો દોરો. હા
દોરો ગયા વર્ષે 15 તારીખે,
હા હા.
એટલે લગભગ 11 મહિના થયા કોણ.
હા હા.
હવે એક ભાઈ એક દીકરી જ છે.
હા.
તો વૈજ્ઞાનિક ઢબમાં કોઈ એવું સાહેબ ડોક્ટર છે કે કોથળી કઢાયેલી છે બાઈને,
હા.
તો હવે દીકરાની જરૂર છે, તો હવે કોઈ એવો ડોક્ટર છે વૈજ્ઞાનિક ઢબમાં કે કોઈ એનો કરી આપે બાળક થાય એવું?
બાળક થાય એવું?
હા,
એવું તો ડોક્ટરો તો ઘણા છે, પણ હવે એમાં શું છે, એના સ્પેશિયલ નિષ્ણાત હોય ને એની પાસે જવું પડે.
હા,
બાળકોના ડોક્ટર હોય ને એની પાસે.
કઢાયેલી છે.
હે?
હેલો.
હા.
કોથળીનું ઓપરેશન કરાયેલું છે,
તો નો થાય.
ગર્ભાશયની કોથળી કઢાયેલી છે, એટલે આપને પૂછું છું કે એવો કોઈ ડોક્ટર છે?
ના, નો થઈ શકે.
હા,
ન થઈ શકે.
ન થાય તો હવે બીજો
હા, કેમ કે હવે ઈ મારા માનવા પ્રમાણે છે ને લગભગ મારા બીજી કોથળી ન ફિટ થાય એવું મારું માનવું છે.
એવું છે?
હે?
નથી, ન થાય ને
મારા માનવા પ્રમાણે. પછી હવે ડોક્ટરની કાંઈ કદાચ એવું કોઈ બનાવ હોય અને થઈ શકતું હોય, કેમ કે એમાં એ તમારે છે ને અમુક હોસ્પિટલ બાળકોની સર્ચ કરવી પડે.
હા, અચ્છા, તો હવે બીજો કોઈ ઉપાય ખરો?
એમાં હું તમને બે ડોક્ટરોની પાસેથી છે ને, અમારા મિત્ર છે બાળકોના ડોક્ટર, એમની પાસેથી હું તમને પૂછીને પછી રિંગ કરાવીશ.
હા, તો જરૂર સાહેબ, એટલું કામ કરજો મારું.
ભલે ભલે, બને એટલું કરાવું હો.
આ વૈજ્ઞાનિક પદ્ધતિથી કામ કરાવવાનું છે
હા, એ તો હવે અત્યારે જે ડોક્ટરો છે ને દેશ વિદેશમાં અમેરિકા લંડન ભણેલા છે, એટલે અત્યારે તો વિજ્ઞાન ટેકનોલોજી આગળ છે, પણ તોય જાણવું જરૂરી છે.
તો ભલે સાહેબ. હા, આગળ છે.
અમુક જે કુદરતી બનાવ છે ને એની અંદર અમુક અમુક બાબત જે અમુક બગડી ગઈ હોય એ ના થઈ શકે એમ.
હા,
એનાથી બને એટલી કરી શકે.
તમે વૈજ્ઞાનિક આપની હું વાત સાંભળું છું વૈજ્ઞાનિક ધબધી, એટલે આપને વાત કરી.
હા હા, એટલે એ છે ને અત્યારે એનું ભણતર હોય અને એમાં બનતું હોય, એનાથી આ વિજ્ઞાનથી જેટલું થાય એટલું બની શકે, એટલું શક્ય ગણાય.
હા હા,
પછી અમુક વસ્તુ જે કુદરતી જે છે એ પછી બને નહીં.
ઠીક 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 ઠીક, ભલે ભલે સાહેબ.
બરોબર? હા, કેમ કે એ અલૌકિક વસ્તુ છે, એ કોઈની બનાવટ નથી,
હા, કુદરતી છે ને, અલૌકિક.
અલૌકિક વસ્તુ છે. કેમ કે એ છે બાળકની કોથળી છે, આપણો જે ગર્ભાશય છે, એ બધું કુદરતી બનાવવામાં આવેલ છે, એ વિજ્ઞાન કીધે બને નહીં.
હા હા, અને હું પેલી ઓધળી સરદાર કોઈ એવું તો માનતા નથી, એટલે અમારે આપને વાત કરવી પડી.
હા હા, એટલે એમાં ઈ છે ને વિજ્ઞાન છે, એ બધા ભણે અને એનું રિપેર થઈ, સમજી ગયા તમે?
તમે એક ભાઈને વાત કરતા હતા કે ભાઈ જેન્ટ્સમાંથી લેડીઝ બને છે ને લેડીઝમાંથી જેન્ટ્સ બને છે ને, આપને વાત કરતા હતા, એ મેં તો આપનો વિડીયો આપ્યો.
હા, એ છે ને ઈ બની શકે છે, પણ જે અમુક જે વસ્તુ છે, જે અમુક અવયવ છે એ મળે નહીં.
હા
અત્યારે બ્લડ છે, બ્લડ એ વૈજ્ઞાનિક ઊંધા થાય તો કાંઈ બ્લડનું કારખાનું ન બને, ત્યાં લોહી બની શકે.
હા હા હા, એ તો કુદરતી પ્રાણવાયુનું કામ છે, પ્રાણવાયુ કરે.
હા, એટલે એ બ્લડ છે ને માણસમાંથી ને જ એકાબીજાનું બ્લડ એકાબીજાના ગ્રુપને મળતું હોય એને આપણે આપી શકીએ,
હા, અને એ તો બ્લડ તો પ્રાણવાયુ બનાવે, બીજો તો કોઈ બનાવી ન શકે.
બનાવી ન શકે. એટલે એ જે અલૌકિક વસ્તુ છે, સમજી ગયા?
હા જી.
કે દૂધમાં લીયાને અમે પૂછ્યું છે ચોકમાં બે તે દૂધનો હંચો ક્યાંય ભાળ્યો?
ના ના
નગર ઘાસ ખડ પાણી બધું ખાય છે, પણ આનો હંચો ક્યાંય કે આ દૂધનું કારખાનું ક્યાં છે?
ના, એ કુદરતી અલૌકિક છે,
અલૌકિક શક્તિ છે એમ છે.
બરાબર છે.
એટલે કીધું કે ગુણતા ભાંગતા મેં ભવ આખો ગાળ્યો, આ સેવટનો છે શૂન્યનો સરવાળો.
જી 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 જી
એમ છે. એટલે આ બધી વસ્તુ એવું છે. એટલે કવિ લોકોએ કીધું કે અમે તો ચોટલા વાળીને જઈને પૂછ્યું છે ચોકમાં, બેન કેમ છે તારો ચોટલો કાળો?
જી.
ઓલા મૂછું મરડતા મર્દોને પૂછજો કે કેમ બન્યો છો તું મૂછાળો? આ છેવટમાં શૂન્ય તણો સરવાળો. ગુણતા ભાંગતા મેં ભવ આખો ગાળ્યો, તોય છેવટનો હતો શૂન્ય તણો સરવાળો.
ધન્યવાદ ધન્યવાદ સાહેબ જી. સરકાર, હા બરાબર છે.
હા, કેમ કે આ જે અલૌકિક શક્તિ છે કુદરતે જે બનાવવામાં આવેલું છે એ કુદરત છે.
તો હવે મારો છોકરો વધિયો થઈ ગયો,
હા,
તો હવે શું ઉપાય કરવાનો બાપુ?
હવે એમાં એવું છે કે આપણે હવે ઈ છોકરાને બાળક નહીં હોય ને?
ના, બાળક તો હવે નથી.
હા, હવે એમાં કુટુંબનું કોઈ બાળક હોય તો એને દત્તક લઈ લેવાનું, અને અન્યથા બે જે આ છોકરી જે છે એ કદાચ એકાબીજા રાજી ખુશીથી હોય તો બાળક માટે બીજું માણસ કરવું પડે.
હા,
બાકી બીજું એમાં છે ને જે કુદરતી અવયવ છે એ વેચાતા મળતા
નથી.
આપણા હાથ પગ ભાંગી જાય ને તો એમાં લોઢાના હરિયા નાખીને રિપેર કરી શકો, પણ પગ બીજો નાખવો હોય તો જયપુરનો પ્લાસ્ટિકનો નાખી શકો, પણ ઓરિજિનલ કંપનીનો જેવો થાય
નહીં.
નહીં. જે કુદરતે જે ઘાટ ઘડ્યો છે, કુદરતે જે હાંધા મેળ કર્યા, એ કોઈના બાપ કીધે હરખા ન થઈ શકે સાહેબ.
હા, બિલકુલ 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 સાહેબ, બિલકુલ.
એટલે કુદરત એને કહેવામાં આવે જેમાં તમે જોઈ નથી શકતા ને આ અંગ બને છે.
હા હા.
તમે આ ઓપરેશન થયા ને એ અંદર ઓપરેશન થિયેટર અંદર ડોક્ટર રહી જાય, આવવા દેવાની મનાઈ કરે છે, ભાઈ ઓપરેશન થિયેટરમાં નહીં આવવું.
ભલે, હા, સહી વાત.
હા, તો આ કુદરતનું જે પેટની અંદર ઓપરેશન થિયેટર ચાલુ હોય ને એ કોઈના બાપને સીડ્યું નહીં કે આનું થૂલ કેમ બંધાય છે, એના બાળકના હાથાન પગને કેમ કઢાય છે.
હા, બરાબર, સહી વાત હે.
હા, કેમ કે ઈ માના કોઠાની અંદર જે બેઠો બેઠો ઘાટ કરી રહ્યો હોય ને ભાઈ, એ કોઈ કીધે સીડ્યું નથી, કોઈ કીધે ઓપરેશન થયું નથી.
ના, હા, આ તો સાહેબ વૈજ્ઞાનિક આગળ છે એટલે આપને મેં કીધું કદાચ આપને ખ્યાલ હોય તો વાત ફોન કરવો પડ્યો.
હા, આ રિપેર કરી શકે સાહેબ, વિજ્ઞાન છે ને રિપેર કરી શકે, એના સ્પેર પાર્ટમાં ખાડા ખબડા કરી શકે, એના જે કાંઈ અવયવ છે એ આઘા પાછા કરી શકે, પણ એ અવયવ બનાવી ન શકે.
હા,
આ તમારા પગ રહ્યો ને એ ભાંગો હોય તો એમાં લોઢાની પ્લેટો નાખીને એને વેલ્ડિંગ કરીને રેડી કરી દઈએ.
અમારે ડીસામાં એક ડોક્ટર છે પટેલ સાહેબ.
હા,
એટલે એમને કહ્યું હતું કે ભાઈ એ ડોક્ટર પૂનામાં છે ને બીજી કોથળી ફિટ કરી આપે છે.
એટલે એ બધું કરી આપે, પણ એ પાછી બીજી કોથળી જે છે એ પાછી કોની છે એ બધું એડજસ્ટ કરીને ડોક્ટરો પાસે બધું હોય છે. અત્યારે માણસ પેદા ન કરી શકે, બાકી બધું થઈ શકે.
હા હા, બરાબર. તો પછી વળી બીજા ડૉક્ટર પાસે મેં સલાહ લીધી, એટલે કે ભાઈ તકલીફ થાય છે માણસને, બીજા માણસને તકલીફ થાય છે, એવું કરવાનું જરૂર નથી.
બને ત્યાં સુધી ન થઈ શકે મારા માનવા પ્રમાણે. કેમ કે ઈ જે વસ્તુ છે ને ઈ એકવાર કાપકૂટ થઈ એટલે એમાં ફોલ્ટ ઈ ફોલ્ટ.
હા હા,
તમે સમજી ગયા?
ધન્યવાદ સાહેબ, આપને સલાહ આપવામાં આપને ધન્યવાદ.
આપણી ગાડી ગોથા મારી ગઈ હોય અને ઈ એમાં ગોબા પડી ગઈ હોય, પાછી હતી એવી કરી દે, પણ એને રિપેરિંગ તો કહેવાય.
જી, રિપેરિંગ કહેવાય.
હા, એટલે રિપેરિંગ બાપુ કુદરતી વસ્તુ જે છે એ નહીં થઈ કે, કેમ કે આ જે કુદરતે જે નિર્માણ કર્યું છે કોઈને બાપ કીધે એ નિર્માણ નહીં થઈ શકે સાહેબ.
જી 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 જી.
કેમ કે એ અલૌકિક શક્તિ છે ને અલૌકિક શક્તિ જે કામ કરી રહી છે એને કોઈ પહોંચી શકતું નથી.
હા
એ મરતોય નથી, જન્મતો નથી, કોઈના કુખેથી જન્મ લેતો નથી. એને કુદરત કહેવાય ને એને ભગવાન કહેવાય.
હા હા, એ તો બારોબાર જન્મા પછી આવે ને મુવા પહેલા જતો રહે.
હા, જન્મ તો બાળક હોય પછી ભગવાન થઈને પૂજાઈને ગયો જાય પછી.
હા, એ તો કર્મથી પૂજાય, કર્મ ઊંચો હોય તો ઊંચો થઈ જાય.
બસ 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 બસ. તમે કોઈના દુઃખમાં ભાગ લેવો તો જે ગરીબ માણસ એ તમને ભગવાન દરજ્જો આપી દે કે મારા બાપા ઈ મારો ભગવાન છે, તમને ભલે હરામી લાગે.
હા, એ તો ભગવાન તો કોઈ થોડા એમ કે રામ ને કૃષ્ણ જન્મા પણ એ કર્મથી ઊંચા થયા.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
હું વાળંદ છું, વાળંદ.
વાણંદ સમાજમાંથી. હાજી હાજી હાજી,
હા, વાળંદ છું.
કાંઈ વાંધો નહીં, ભલે એમાં બીજું અમારા જેવું કાંઈ કામકાજ હોય તો અમને કહેજો, વાત કરશું.
ભલે સાહેબ, ધન્યવાદ ધન્યવાદ, તમે સલાહ આપી આ આપને ધન્યવાદ.
જી જી સાહેબ, આપણે આ તમારો ઓડિયો અમે સોશિયલ મીડિયામાં નાખી તો વાંધો નથી ને?
જી જી. ના, કોઈ વાંધો નથી સાહેબ.